કોન્ટ્રાક્ટરની કામગીરી અંગે ઉઠેલા સવાલ સરિતા બ્રિજના આઠ માસમાં સળિયા દેખાતા વિતર્ક ડા સરિતા બ્રિજ ઉપર સળિયા દેખાતા તર્ક વિતર્ક ચાલીસ કરોડના ખર્ચે ડભોઈ વડોદરા રોડ ઉપર સરિતા ક્રોસિંગ પાસે રેલવે ઓવર બ્રિજની એક સાઈડ બની આઠ માસ થઈ ગયા છે ત્યારે બ્રિજની મધ્યમાં સતત બીજી વાર રેલવેના ભાગમાં ખાડા પડી ગયા છે અને સળિયા દેખાતા બ્રિજની ગુણવત્તાને લઈ સવાલો ઉભા થયા છે હાલમાં સપ્તાહ પૂર્વે જ આ ખાડા આવ્યા હતા ફરી સળિયા દેખાતા લોકચર્ચાનો વિષય બન્યો છે બીજી બાજુ બ્રિજની ધીમી ગતિએ ચાલતી કામગીરી પણ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે ડબોઈ નજીક બ્રિજને લઈ ફરી એકવાર સવાલો ઉઠ્યા વડોદરાથી ડબોઈને જોડતો મુખ્ય બ્રિજ રેલવે ભાગમાં ઉપરની સાઈડ ઉપર મોટા ખાડા પડ્યા છે જેને કારણે આરસીસી ઉખડી જ જતા બ્રિજ ઉપરના સળિયા પણ દેખાવા માંડ્યા છે જોકે મળતી માહિતી મુજબ આ ખાડા અગાઉ સપ્તાહ પૂર્વે રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા પેચવર્ક કરી પૂરવામાં આવ્યું એક સપ્તાહમાં પુનઃ સળિયા દેખા દેતા હવે કોન્ટ્રાક્ટરની કામગીરીને લઈ સવાલ ઉભા થયા છે આઠ માસ પૂર્વે જ આ બ્રિજ ખુલ્લો મુકવામાં આવ્યો હતો બ્રિજ ઉપર પડેલા ખાડા યુદ્ધ ના ધોરણે પૂર્વ માંગ કરી રહ્યા છે ચાલીસ કરોડના ખર્ચે બનાવેલો હતો બ્રિજને ને લઈ કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની અહીંયા ઘડી એક વર્ષ પહેલા એનું લોકાર્પણ થયું હતું એ ખાડા પૂર્યા ફરી પાછા બે ત્રણ ફરી પાછા ખાડા પડી જ જાય છે આ સળિયા દેખાતા થઈ ગયા છે એટલે બધા બહુ જ બહુ જ અઘરું પડે છે તમે જોઈ શકો છો વાહન વ્યવહાર અત્યારે કેવી અલગ અત્યારે સરિરા ફાટક પાસે બ્રિજ પાસે મરમ્મત કરે સોલ્યુશન આવે તેની માટે વધારે સારું છે એમ